માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગની અંદર. તો આજે અમે જઈ રહ્યા છે Jopadi માતાના મંદિર. આજે રવિવાર થયો છે એટલે અમે ચાલતા જઈએ છીએ મા Jopadi માતાના મંદિરે. તો મારા બ્લોગમાં તમે બન્યા રહેજો, જતા જતા તમને બધું જ બતાવીશું. જય Jopdima, જય મેલડીમાં. તો અમે ચાલતા નીકળી ગયા છે jantral મા Jopadi માતાના દર્શન કરવા માટે. તો અમે ત્રણ ભાઈઓ જઈ રહ્યા છે ચાલતા. હજુ તો ગામમાં જ છે. જેમ જેમ આગળ જઈશું તેમ તેમ તમને બતાવીશું. ખબર નહીં કેટલો ટાઈમ લાગશે jantral પહોંચવામાં, જોઈએ હવે. હજુ વાગ્યા છે સાડા પાંચ. સાડા પાંચ વાગે અમે કાલુથી નીકળી jantral જઈશું. jantral તો ગાઈસ, અમે કઠાણા નજીક પહોંચી ગયા છે. એ કઠાણા મા ખોડિયાર માતાના દર્શન કરી અને આગળ નીકળીશું. તમે મારા બ્લોગમાં બન્યા રહેજો અને માતાજીના દર્શન પણ કરાવીશું. અને માતાજી મિત્રો, હું આવી ગયો છું મા ખોડિયાર માતાના મંદિરે. તમે પણ મા ખોડિયાર માતાના દર્શન કરી લો. દર્શન કરી લીધા છે. દર્શન કરીને હવે કઠાણા ગામમાંથી નીકળી jantral તરફ જઈશું. મા Jopadi માતાના દર્શન કરવા માટે વહેલું પકાય, છ વાગી ગયા છે અહીં અહીં. તો કઠાણાથી નીકળી ગયા છે અને હવે જઈ રહ્યા છે દિલ્હી ચકલા. પકવાની તૈયારી છે. તો બ્લોગ બનાવી રહ્યો. પેલા બી તો જતા રહ્યા આગળ, એકલો હું રહ્યો પાછળ. મિત્રો, અમે દિલ્હી ચકલા વંટી ગયા છે. અમે જઈએ, થોડું દૂર છે, અંધારું પડી જવાય છે લાગા. હવે Jopadi માતાએ jantral પકતા પકતા સાત કે આઠ વાગી જશે. અત્યારે તો છ વાગ્યા છે.
આ બે જણા તો થાકી ગયા હોય એવું લાગે. મિત્રો, અમે આવી ગયા છે jantral માં jopdi માતાના દર્શન કરવા માટે. ચાલતા ચાલતા આઠ વાગી ગયા. આઠ વાગે અમે માં jopdi માતાના દર્શન કરવા આવી ગયા, પણ મંદિરે તો બહુ ગીર્દી છે, એટલે અમે બહારથી દર્શન કરીને આવી ગયા છે.